વિશ્વનો સૌથી મોટો પક્ષી કયો છે? એ મોર, બી શુતુરમુર્ગ, સી બાજ, ડી ટીટોડી. જવાબ છે શુતુરમુર્ગ. ભારતનો સૌથી ઝેરી સાપ કયો છે? એ અજગર, બી કિંગ કોબરા, સી કામન કરેત, ડી રસેલ વાઇપર. જવાબ છે કિંગ કોબરા. કયા ગ્રહને લાલ ગ્રહ કહેવાય છે? એ શુક્ર, બી મંગળ, સી પૃથ્વી, ડી બૃહસ્પતિ. જવાબ છે મંગળ. પ્રથમ હિન્દી ન્યૂઝપેપર કયો હતો? એ દૈનિક ભાસ્કર, બી પત્રિકા, સી દેશબંધુ, ડી ઉદ્ધત માર્તંડ. જવાબ છે ઉદ્ધત માર્તંડ. ભારતમાં સૌથી વધારે ફેક્ટરી કયા રાજ્યમાં છે? A Gujarat, B Maharashtra, C Tamil Nadu, D Uttar Pradesh. જવાબ છે તમિલનાડુ. સૌરમંડળનો સૌથી ઠંડો ગ્રહ કયો છે? એ શુક્ર, બી મંગળ, સી શનિ, ડી યુરેનસ. જવાબ છે યુરેનસ. શૂન્યની ખોજ કોણે કરી હતી? એ આર્યભટ્ટ, બી બ્રહ્મગુપ્ત, સી ભાસ્કરાચાર્ય, ડી ચાણક્ય.
જવાબ છે આર્યભટ્ટ. યોગ દિવસ ક્યારે મનાવાય છે? એ એકવીસ જૂન, બી એકવીસ એપ્રિલ, સી પંદર ઓગસ્ટ, ડી છવ્વીસ જાન્યુઆરી. જવાબ છે એકવીસ જૂન. સુપ્રીમ કોર્ટમાં કેટલા જજ હોય છે? એ બાવીસ, બી છવ્વીસ, સી ચોત્રીસ, ડી અઢાર. જવાબ છે ચોત્રીસ. બુર્જ ખલીફાને બનવામાં કેટલા વર્ષ લાગ્યા હતા? એ પાંચ વર્ષ, બી આઠ વર્ષ, સી બાર વર્ષ, ડી પંદર વર્ષ. જવાબ છે પાંચ વર્ષ.